જસદણ તાલુકાના આટકોટ સેન્ટ્રલનું ગામ, 400 જેટલી બસોની અવરજવર થતી હોય છે, ત્યારે મુસાફરોની પણ અવરજવર રહેતી હોય. કંટ્રોલ પોઈન્ટ બંધ હાલતમાં હોય, જેને લઈને મુસાફરો હેરાન પરેશાન થાય છે. વિદ્યાર્થી, મુસાફરી પાસ ધારકો હેરાન પરેશાન થાય છે. કોઈને બસ વિશે પૂછપરછ કરવી કોને? અહીં તો અલીગઢી તાળા લાગ્યા છે, તે પણ 2 દિવસ થયા છતાં જનરલ ડેપો મેનેજરને ખબર નહીં હોય. ઘટના સ્થળે ગામના આગેવાન વિજયભાઈ ધમલ કંટ્રોલ પોઈન્ટ પર પહોંચ્યા હતા. ત્યાં તેમણે શાળા જોઈને ડેપો ફોન મારફત જાણ કરી, ત્યારે ડેપો મેનેજરે કહ્યું, "મને ખ્યાલ નથી." શું ડેપો મેનેજરને 2 દિવસ સુધી ખ્યાલ નહીં હોય? આવા ઉડાવ જવાબ આપ્યા હતા.
અમારે આટકોટ, જસદણ તાલુકાનું આટકોટ ગામ છે. આ લાખો રૂપિયાના ખર્ચે સરકારે પબ્લિક માટે બસ સ્ટેન્ડ બનાવ્યું છે. હવે જોઈએ છે, 2-3 દિવસથી કંટ્રોલ પોઈન્ટ બંધ છે. આમાં મુસાફરો હેરાન થાય છે. કોઈ પાસવાળા નાના મોટા કામ હોય, પાસવાળા વિદ્યાર્થીઓ હેરાન થાય છે, મુસાફરો હેરાન થાય છે. કોઈ પણ આવે કે એમાં local લગભગ 400 બસો આવે જ્યારે છે, local બસો છે, એક્સપ્રેસ છે, 400 બસનો ઉપર જાય બસો આવે આટકોટમાં, પણ પોઈન્ટ બંધ છે અને મુસાફરો મોટા ભાગે હેરાન થાય છે. અને જસદણ ડેપો મેનેજરે જાણ કરી કે કેમ 3 દિવસ બંધ છે? તો કે જાહેર રજા તાજિયાની હતી અને ઉડા જવાબ આપે કે કાલે કંઈક અમને ખબર નહોતી. અત્યારે બપોરે 12 વાગે તો હજી એમ કહે છે કે મને ખબર નથી, હું જાણી પછી તમને કહું કે ડેપો કેમ બંધ, કંટ્રોલ પર કેમ બંધ છે. હજી જાણે છે ત્યારે 12 વાગ્યાનો સમય થઈ ગયો, એ માણસો હેરાન થાય છે અને ડેપો મેનેજરને પોતાને ખબર નથી આટકોટનો કંટ્રોલ પર બંધ છે.